હેલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં ગાઈસ. મોરો એટલે આ આ શું છે? આવડું મોટું રીસ બીવરે દીધું. મેં કીધું એનિમી છે યાર. જોજો ગાઈસ, એ અહીંયા બંદા મરતો નહીં.
ગયો, એક ગયો.
અહીંયા લાલ કેમ આવે? બે બંદા થઈ ગયા. તમે ખબર જોઈએ.
આવો.
ઓલો ભાગી ગયો, તારો ભાઈ બંધ હતો
કોણ
ગયો. હાલો, આય મારી પર રસ કે લે.
આવશે કે તો બરોબર મેડી બાત.
હા છે જે મેળી તો હું મારું છું. ફેર લાગ્યું મારી પર ડ્રોગન લઈને મારી લે મને. હે પાછળ બંધો આમ જ છે. ક્યાં છો સમી તું?
હા, અરે
તો અહીંયા છે. દે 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 દે, એક જ ગોળી છે હોય. જો ભર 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 ભણવાના એમ કે અહીંયા અમારી સ્ક્વોડ આખી ઉતરી કે ભણવા તમારથી કાંઈ કોઈથી નહીં થવાનું.
હા, નવોલી વસ્તુ મળે એક જો બંદા મરે લે.
એનાથી થાય હું બુમરેંગ છે કા કરીએ કો
હા, ઓલો નિંજા સ્ટાર, નિંજા સ્ટાર.
ગાઈસ? જોઈ લો, નરુટોના નવા બંડલની આરે આ વસ્તુ આવી છે. આ તો અનલિમિટેડ લાગે.
હા, ડબી રાખવાનું એને, ડબી રાખવાનું.
ડેમેજ કેટલું કાપે? ડેમેજ કેટલું કાપે?
વી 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 પચીસ વી પચીસ
તો બંદા ગયા. એક જાતનું હેક વર્ઝન હોય ને એવું લાગે ના બાપને. ફાર્મ જ પડી એટલે હું લઈ લઉં.
નરુટો.
ત્રીજાની ફાર્મ જ મુકાઈ દીધી અહીંયા. ચાલો ગાઈસ, લૂંટ મોટા ભાઈ થઈ ગઈ છે.
હા,
અને જયુભાઈ ગાઈસ આજ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. એને થોડુંક એકચ્યુઅલી કામ હોય, તમને ખબર, એ કામ ઢો માણા યાર, કામ ઢો માણા છે. ફટ ફટ દેરનું કામ આવી જાય.
ગમે ત્યારે કામ આવી જાય.
અને તમે એક મિત્રની લગભગ બે ત્રણ વાર કમેન્ટ આવી ગઈ છે ઘણા લોકોની કે તમારી ઓલ્ડ સ્કોડ ક્યારે આવશે. હું એની જ વાટે છું ગાઈસ, પણ નથી મેળાવે એમ તો ક્યાંથી કરું કયો? જો કોઈને હું પગમાં પડું, તમે કહો તો હું પગમાં પડી જાવ એમ શું લ્યો, પણ તોય નહીં થાય એમ. તો હાથે કરીને આપણે હું કામ એવું કરવું એમ, સમજાય? આપણે બધાને ભાઈબંધ માનીએ છીએ, આપણે કોઈને હારે ગીલા શીખવા નથી. તમને હું કહી દઉં ખાસ, પછી એને ન આવવું હોય એને કે કરોડોની મિલકત તમે આપી દો તો એ આવે એમ નથી યાર. શું કરવું અમારે? અગર તમારથી યાર જીગરી છે યાર એ બધા અમારા. પણ ઓલો કે નો આવે એ નો આવે એ નો આવે બંદા તે ખબર તો ઓલું ઘા ઘા કરી કરી કરે પણ લાલ તો આવે જ ને.
લાલ એવું, લાલ એવું, એવું થોડું હોય.
તો શું હોય?
ઉપર છે ઢાળિયા માથે.
જમણી બાજુ બંધ ગયો.
હા ભાઈ, ડેમેજ ડેમેજ
કેટલો ડેમેજ હતો, મેં મારી ડેમેજ તો યાર.
મેં માર્યું ભાઈ.
કેટલાક છે ઉપર ઢગલો ચાર આખા.
ચાર છે. હા,
જમણી બાજુ બંધો ટર્ન મારી ગયો છે. મેં જોઈએ
ટીક ઓલો ટીક કરે જોશે.
બાધા થઈ ગયો. આ લા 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 ફટાફટ
ઓલો
હાલા તો જો આ કોક સિંગલ છે એ કિલ કન્ફર્મ. એલા ઓલાને તોય ગયું યાર કિલ. ઓલા બંદાને તે જેને નોક માર્યો તો એને જ કિલ વહી ગયો યાર. કલે યા હજી કઈ બુમરેંગ જેવું મળ્યું જમીન મને.
હા, ઈ મળે એનથી હે ને બંદા ડેમેજ પડે પચાસ પચાસ.
અરે ઓલું ઈ થી નહીં, ઓલું કઈ કંધામાં મળ્યું, કઈ
હા હા, ઈ તે એનથી ભાઈ પચાસ પચાસ નો ડેમેજ.
ભાલા જેવું મળ્યું ગાઈસ, કઈ ભાલા જેવું. નવો અપડેટ તો જોરદાર છે, પણ આ જે છે ને આ એનિમેશન એ ક્યાં છે?
ભાલો મારવાનો હેઠે બંદો. ઘરની અંદર.
એક સિંગલ જ છે. એનું લોકેશન થઈ ગયું છે.
અરે હું બરો ઓલો ભાલો ભાખરી મારલો, હું ભાલો મારલો રે.
એ ભાગશે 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 ભાગશે. એક જ ગોળી યાર, કેટલું ડેમેજ આપ્યું સમીર ખરેખર.
ડેમેજ ડોયલ મેં અહીંયા જ મેં ભાલો ખા કર્યો.
એ ઓલો બંદો ગયો આપણો રૂપન, શું નામ છે? રૂપન.
એનો વાંધો નહીં. રૂપોન
જાજા ભાઈ પણ રસ કરી દે, રસ કરી દે, અહીંયા ખેલી બને આઈડે. લાલ આવ્યું સમીર, મરશે એક નંબર.
ગયો, સિંગલ હતો.
હાલ નો આઠસો નો લઈ લો એક, એટલે અહીંયા જઈને થોડીક લૂંટ કરી લે ગાઈસ.
કતીલ કોક નામ હતું, કતીલ.
આઠસો નો ભલે આઠસો ની, પણ અંદર જે મેક્સ ગણું મળે એનાથી તમને ફાયદો થઈ શકે યાર, સમજ્યા?
જયભાઈ કમી તે પૂરી કરી.
અત્યારે જયભાઈની કમી મારે પૂરી કરવી પડે એમ છે યાર. આ રોમિયો સૂટ આપણે છે ને લગભગ નાઇન્ટીઝ ની સદીની અંદર એ કપડાં પહેરવામાં આવતા ને યાર, ફૂલ પેન્ટ જો હેઠેથી પગથી ઉપરથી ફીટ
અત્યાર પછી એવી ફેશન નીકળી છે.
ફેશન નીકળે ને યાર. પુષ્પા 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 પુષ્પા, એની અંદર કપડાનું એવું જોરદાર કલેક્શન છે ને ગાઈસ. પુષ્પાના અઢળક કપડાનું કલેક્શન એની અંદર બતાવવામાં આવેલ છે, એના લીધે સુવિધાજનક થઈ શકે તેમ છે. આ
ગ્રો સાહેબ ત્રીજાની સ્કાર લઈ લે,
એમપી ફાઈવ લઉં છું ત્રીજાનું, પણ હાથમાં નહીં આવતું.
ત્રીજાની સ્કાર લઈ લે. અરે
ત્રીજાની સ્કાર ને મારે ફાર્મસા વાપરી જાવ, આખો ગેમ પ્લે ફાર્મસા ઉપર કરી. ગ્રો સ્કાર તો હો વાપરે, ગ્રોઝા હો વાપરે, સે ગુજરાતી વાપરશે ઈ રે. સોથાનો સ્કોપ છે તારી પાસે?
ચોથાનો સ્કોર નહીં, બીજાનો છે.
સોથાનો લેવો પડશે લાલા, ફાર્મસ છે મારી પાસે.
હમ
સ્કોપ હોય ને ઉપરથી સાયલેન્સર મળી ગયો. હવે જો સ્કાર આ લે, સ્કાર હું છે ફાર્મસ ચીપ છે મારી પાસે, જોતી છે.
નહીં,
એમ ટેન એમ ટેન વાપરતો બંધ થઈ ગયો.
અરે યુએમપી એટલે રાજા.
બાંગ્લા સરોવરમાં હતો ત્યારે વારા ઘડી એમ ટેન માંગતો, કારણ કે બાંગ્લા સરોવરમાં એક જ ગનની સ્કીન હતી, એ M ten double rate of fire વાળી ગાઈસ.
હા, અરે આની અંદર બધી ગરની છે. ઓલી બધી વસ્તુ લઈ લે.
કઈ
હા, ઓલી હેઠું કર. હા, એ ઓલી હેઠું કર.
એટલે હેઠું કરું કે ઉપર કરું?
આ બે, આ બે.
મફત આવે છે છસો ટોકન આવે ખૌરિયા બંદા રિવાય કે આઠ મત કરીશું
ના ના, તો ચસ્સા વાળો હું તો લઈ લઉં. મેં લઈ લે, મારી પાસે ધોમ ટોકન છે.
ટોકન આ રિવાય કરવા રાખવાના ખૌરિયા. આ મળે કે નહીં? આ કૂતરું, આ કૂતરું છે શું છે?
હમ શેનું?
આ ઉપર ઓલું કૂતરું છે શું છે? દેખાતું નહીં તને? તો સ્મૂથમાં રમે ને
ના ના, સ્ટાન્ડર્ડ હશે, મને બધા કૂતરું.
આ દેખાતું કે જો તો ઓ my God ગાય.
હા, એ નવા એરિયાનું છે.
નવા એરિયામાં અહીં શું કરે ભડાકા?
હા, એટલે આપણને મારે મારે એટલે આમ ઇમેજિન.
હે જો ગાઈસ ઉભે રહે, હું તમને પરફેક્ટ લોકેશન થી દેખાડું. હવે જો ગાઈસ, તો કેવું લાગે સાઈડમાંથી? એ હાલો બંદા બધો ક્લોક ટાવરની અંદર બંદા હોવાની સંભાવના, કારણ કે એ એરિયો ક્લોક ટાવર વધારે પડતો ટચિંગ છે ગાઈસ, સમજ્યા?
હા
કાંઈ વાંધો નહીં. બે બંદા આપણે જે રેન્ડમ આવ્યા છે એ જોરદાર જ છે. એમાંથી એક આપણા ફ્રેન્ડ લિસ્ટનો મિત્ર છે, અમારા ગોમનો માણસ છે, સમીરભાઈનો ફ્રેન્ડ, અને એક છે રેન્ડમ પ્લેયર. હવે આ સમીર એટલા બધા તાંતણા કાઢીને બેઠું છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ તાંતણા છે.
હા, ઓહો,
તો બે એ સનેડો પીડ્યો છે. ઓલા હારે રહેવાનું કે મો મોરો ને મોરો ને કે ભાઈ હારે રહેજે ભાઈ, ક્યારે ધીંગાણું થાય નક્કી નહીં.
એ અરે આવજે.
અહીંયા આ સીધા ઘા કરવા મળ્યું, વાર નહીં લાગે.
વાય છે ભાઈ.
અને કદી સ્કોડ આવી ને
તો તું હમણાં કઈ બોલતો હતો ને નવ નવ હાથ.
આ પછી હાથ ઈ પકડીને સોંટી જાવ દોડવા એમ કહું છું માથે આવું એક હતું.
હા, સનડો ઉતારો, સનડો ઉતારજો, સનડો
હે આ બંદો બંદો આવું એક હતું પેટ બંધ બંધા છે, આવી જા ક્લોક ટાવરની માથે આવી જાય.
આઈ ગયો.
આવું એક હતું પેટ આવી જાય જેની માથે આ ઉપર બંધા છે, પેલા ઉપર છે યાર, ત્યાંથી કોઈ લાભ ઉઠાવવા કરે છે.
ચાલ એટલે ઉપર વાળા દબોચી લેવી.
એ ઓલા માથે છે હું
લાલ તો અહીંયા આવે છે. ગયો.
જો એ સાઈડમાં તો મને દેખાણો નહીં બોલી ખતમ થઈ ગયો ને.
અરે ચકાચક
જો અમે ગ્લુ ઓલું પડી છે ઓલા ઘરની માથે ચડ્યો એક બંદો.
બતાય તો છે. કયા ઘરની?
આ this one જો ટીક કર્યું, ગુલાબી ટીક કર્યું.
રેડી.
જો ભાગ્યો
ભાગે. હા રેડી. ગ્લો ફોડો હાલો. ગયો.
ગયો એક નંબર ખતમ લઈ લેજે, ખતમ લઈ લે, જીવતો ન મેલી દેતો.
અરે ખતમ થઈ ગયો. એચ ફોર એક્સ
ફાર્મસમાં કઈ હેડ નો મારવાનો કોઈ દે, ફાર્મસ સીધી ભરી દેવાની સુમ દેવાની. એટલે બંદાને છે ને લાશ એટલે લાશ નીકળે છે.
ચું
જોજો
હજી ગયો હું મારે.
આ ફાર્મસ કૌરિયા કહું તું તું કાચ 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 હેડશોટ ઓલો બંદો મારે નહીં, પેલા હું ફાર્મસ મારી લઉં. ઘરની અંદર છે ઉતરો. એ ગેરેજમાં ગયો મોરો ગયો સા સમીર મોરો કહી દે.
હા વાંધો નહીં. મોરો કદમ
આ ઓલે માર્યું કે ચાલ નીચે ઉતર ફટાફટ રસ માર દે. હું છે પાસે ન્યા તો તો માન્ય જો હું લે જોજે એ કો કામથી પડી.
ક્યાં છે? હલો અહીંયા ભાઈ હામો છે. ગયો.
ઓલો જે મેં બંદો માર્યો હતો ને સમીર, એ બાજુ એક સિંગલ બંદો છે.
હા રેડી. તો બાકી કેરેક્ટર છે જોઈને અરે ઓલો આપ
ચોરીઓ સાઈન હવે આ એ કેરેક્ટર મારું જ છે, સાઈન હવે અહીંયા બંદો છે અહીંયા સિંગલ.
ગયો.
ના ના આ જો હવે જો ઈ ને ખબર હું ક્યાં કહું છું તું ક્યાં કહેશો યાર.
આપણા ભાઈ બને માર્યો. એ એવું છે. ચાલો
પતાવી દીધો મેં અત્યારે. આયા ડ્રોપ પડી ઉપર લૂંટો વધાવી જાય એટલે ચાર કિલ થઈ ગયા છો, કિલ હજી વધવાની સંભાવના છે યાર, શત પ્રતિશત બ્રો. આ એ ગળું રહેવા માંડ્યું બોલ ગાય.
નિંજા આપણને ઉતરાવે મળે હો ને. નિંજા સ્ટાર
આપણે નિંજાનો મતલબ આ ચોથાનું સ્કવર પડ્યું, લઈ લે ફટાફટ, થોડું ઓલું અપડેટ કરવાનું રહે છે.
આવું આવું. આપણે હજી પેરાશૂટ હેઠળ ઉતરવી ને તો આ પહેલું નિંજા સ્ટાર એટલે આપણે બંદા મારી એકવી.
હા તે કેવું છે એટલે ખંભા આલો હાથમાં આવે ખચ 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 સમજો.
હા હા એ ખાસ ખાસ
આ રહ્યું જો ગાય આ એક ધારું ફૂટતું બંધ થઈ ગયું,
એડ દે હોતી મોરો. હલો
આ એક ધારું ફૂટતું બંધ થઈ ગયું. હમણાં તું કહેતો હતો ને એક ધારું ફૂટે,
એક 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 ધારું ફૂટે જો મારે ફૂટે
જો ઉપર રહી ગયું.
દબી રે.
હવે ફૂટે છે ફડવું લે, જોઈસ્ટિક પકડી ન ફૂટે.
જોઈસ્ટિક પકડી થોડું ફૂટે.
એક કામ કરે, આવી આપણે ફેક્ટરી બાજુ આવી જાવ,
જોઈસ્ટિક પકડીને ફૂટે.
મારા જ નથી ફૂટતો હારું. આ શું છે? આ this one.
હું એને તું બંને રસ કરવા છે ને જે ઈ વાળું દબી દે એટલે સામે બંને પંચોતેર ડેમેજ પડશે, તારી સ્પીડે વધી જાય દોડવાની,
હા ઓહો હો હવે આ ફ્રી ફાયર ને આજે કરી હું કામ બગાડો યાર. ગનુથી મારવાનું હું ભવિષ્યમાં કઈ છે ફ્રી ફાયર એટલી અપડેટ કરી નાખશે ને એટલે તમારે ગન મારવી નહીં પડે.
સ્કિલ બધી મરી જાય.
ના સ્કેલું થી ને મેરી જાય ઓલો ખાર ખાઈ બિચારાના કાંઈક માપમાં રહ્યો, માપમાં રહ્યો, માણાના પેટના દાવ. મારા પાર્ટનર પ્રોગ્રામમાં જોડાવવું છે અને તમે આવા આવા કરી મારો છે ને વેમ કાઢી નાખવાનો છો મગજમાંથી યાર.
ઈ ઈ પાછું અનલિમિટેડ થાય ને,
એ કામ કરે ઓલા પણ આ તે
એટલે કેરેક્ટર સ્કિલ જેમ હતી એકવાર દબી એટલે પછી પાસે ચાર્જ થવા માંડે.
પાંચ સાત થાય ને આપણે કામ કરો હવેલીમાં જાવ, હવેલીમાં ચાન્સ રહે કે વધારે બંદાને આપણે મારી શકીએ.
હા હવેલી હવે ક્યાં
એક કોક રિવે કર્યો કોકે, વાહ કોનો છે પૂછા ખાસા વગર રિવે કરે એને માલો. અપડેટ વાળો ડ્રોપ પડે સામે ટોકન ટચ કરી લે.
આવા છે ને ગાઈસ, મારે છે ને ક્યાં છે
બંદા ગાડી લઈ આવ્યા ચડે બાજુ. એટલે આ જો ઉપર ઢાળેમાંથી ચડ્યો
એ તો પણ સિંગલ હતો. આ કોને પડી? ક્યાંથી પડે એમ કે એ આ ઓલા પોચિંગ સાઈડ છે,
બંદો ક્યાં છે? આ મોરો પડે છે. મલ્ટી વિન્ડો માં ભાઈ.
ઘરની અંદર છે એમ ને.
હા
થોડો ફોકસ કરી આવી જાય આ બાજુ. અરે ભાઈ ઓલું છે, આ કંઈક યુઝ કરવા જેવું છે.
ઉપર બંદા છે ભાઈ. ઉપર વાળો એક નોક છે એવું છે.
આ જો
હા એનથી દબી રાખવાનો એને પેલા એમ લેવાનો ભાઈ એમ
અલા હા ચોલો બંદો ઓલો ધોળી પટ્ટી પાછળ ગયો.
કઈ જોડે અહીંયા
આ અહીંયા અહીંયા તો ઊભો છે લગભગ. જોજે આવશે ખુલ્લા સમણી બાજુ જા સમી
રહેવું ના સત્તાવન ઈડિયન
ભાગવા કરશે. જા જા ખુલ્લામાં મને દીધી ભાગ્યો ઈ એ ઘરની માથે છે.
કાંઈ વાંધો નહીં, એને ફાડી નાખ. પેલા હું આવડા બંદા રે ઉપાડ નાખું. તું પેલા અહીં હારે વી
હું ત્યાં નથી, પેલા હું ક્યાં છું?
ના આને કહું છું.
હું ઘરને માથે ચડી ગયો છું.
મારા બાજુ એક બંદો છે, રશ કરે છે.
ક્યાં છો તું? આખી સ્કોડ છે.
ગયો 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 એક ગયો
આ ગયો છે આખી સોમણા તારી પાછળથી ને ભડવા તને મારવાનો હતો.
પાછળથી.
જુનિયા રિવાય કરવા આવો ગાડી લઈને. આ આપણા ઘર છે ને, આ ઘર જે હું ઘરની માથે છું એ ઘરની નીચે એક બંદો છે.
હા હા ઘરની નીચે તો ઉપર ઉપર આવું રે.
હા જોજે, હું અત્યારે માથે બેઠો છું, અંપાળ લે બધું, ટેન્શનની કોઈ જરૂર નથી ગાઈસ. ચલો રિવાય કરવા ગયો. ગાડી હળગાવું છું એની ગાડી હળગી ગઈ. હવે અહીંયાથી આવવા કરશે. કેટલા રિવાય કરે? હાલો બે ને રિવાય કરે એને. તો ક્યારે સાઈડથી આવે ટીક કર્યું તો તૈયાર રહી જાય.
અરે તો ઉભા રહીને ફાડ નાખું.
આવવા દે ને પેલા આવવા દે.
ક્યાં આવી
ત્યાં કે મારો પાસે લાલ હવે જોઈએ. ઘરની અંદર બંદા છે ભડવા. ત્યાંથી બંદો હજી આવ્યો જો
ગયો?
આ ભામસ છે ભાઈ સાહેબ.
એ ક્યાંથી મારે છે?
જોજે આ ઘરની અંદર છે.
ઢાળે ઘરની અંદર વાળો મારે છે.
આપા ઈ કહું છું કે આરનો અહીંયા હલવાઈ ગયો છે.
અરે ઉપર ઉપર હવે માર.
એનો મારી લો રેકડી એનો છે ને મારે સ્ટ્રેટેજી મારવો પડશે. બરાબર
ના ના ગ્લો ફોડો એનો.
એ ઓલ પર નીકળશે, ઉતરશે ઉતરશે ઉતરો છો તો જો મેં બોલું કે પુને કેમ જો જોયું ગાઈસ, ગ્લોરી ફૂટી હતી.
કેમ પણ ગ્લો કેમ ફૂટી? ગ્લો કેમ ફૂટી?
હે આ હેક વર્ઝન છે ગાઈસ.
જો
ફ્રી ફાયર હવે હેક વર્ઝન થઈ ગઈ છે ગાઈસ. ઓલા બંદાનો મોત્યો મરી ગયો છે કેવો જો બોલવું.
પાંચ પાંચ આવે ને, પાંચ પાંચ ગ્લો લાગે તોય મરી જાય.
એ બંદો ઉતરો, બંદો ઉતરો.
કેમ મિત્રો?
આ ઘરની માથે લગભગ આ સો ટકા ઘરની માથે છે.
ઘરની માં મિત્રો નેટ બેડ કોક નાખો.
નેડ તો નથી યાર મારી પાસે, લીલો ગ્રેનેડ છે.
લાલ એવું જો તાર પર લાલ આવે ગયો.
આ બંદો ડેમેજ ઉપર ઢાળની માથે પડી. જોલા પણ સાઈન હવે દાબો દાબો ને નહીં મેળવે. એક આ ઘરની માથે છે.
ઘરની માથે વાળો હજી ખબર છે પાકું છે અહીંયા હજી લગભગ.
હા છે લગભગ. લોન્ચ લઈને ઉડવું છે.
આ હું આ હું
આ બધું આ બધું હું જાઉં ન્યા.
આયો આયો હારે આવજે. સણડા વાળા આટા મારે છે.
જો આલી આટા આયા આવી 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 આ એકને લઈ લીધો.
હાલ હાલ
કોક રિવાય કરવાનો હવે.
હાલે ગયો ભણવા, ત્યાંથી લાભ લેશો કે ઉપર થોડો ડેમેજ.
એ બધો ડાઈ બાજુ છે જો.
ડાઈ બાજુ ક્યાં ન પડે ને ખતમ લે.
ડાઈ બાજુ હા
એલા કી હતો હતો અહીંયા છે, અહીંયા
એવું છે. ફોડે
એ ફોડું શું ફામાંથી કેમ ફોડું મારું મન જાણે ભાઈ.
ડાઈ બાજુ જે ટાવર છે, ટાવરની પાછળ હોય.
ઓ ઓ મારી પાટી અહીંયા રહી છે તું, રિવાય કરવા જો હોય હમણાં.
હા હું આવીશ.
હારે રહ્યો અત્યારે આપણો કોઈ બંદા, કોણ બંદો મરી ગયો જોજે સમીર,
ઓલો હજી મારે છે જો ડાઈ બાજુ જો.
મને કોઈ દેખાતું નહીં.
ઢાળિયામાંથી અહીંયા ઢાળિયા ડાઈ બાજુ.
ઢાળે એ ડાબી બાજુ ઢાળિયામાંથી આપણે ઝોનમાં સેવી. એક કામ કર, પથ્થરની સાઈડ નીચે આવીએ. આ બે છે, મને ખબર છે આપણે બે વજ્યા છે, પણ તું આ બાજુ નહીં.
આપણે બે વૈધા છીએ જોજે.
એ બધા અલગ અલગ જ બંદા છે, આપણે બુયા કરીએ છીએ.
પેલા ડાઈ બાજુ હજી જો હજી કહું તને.
આ દેખાય છે મને યાર, આ ઓલા પડે ને ટાવર બાજુ જો એટલે ઉપરથી આવે, એને ધ્યાન દે.
ટાવર બાજુ. હા
હાલ ગયો હાલે.
પોકળ્યો રે બેસે ગયો હાલે.
હવે તું ઘર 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 કવર કરો મળે છે. આની ગોળ ફટ હાલી, એને બંદા નો મારી લે, નીચે વાળો છે ને કવર મારે તું ઘડીક વાર નો કરવા કરતો, રેવા દે લે.
ડાઈ બાજુ હજી છે. હા વાંધો નહીં. ડાઈ બાજુ ગ્લો ફોડો. હાલે તને ડેમેજ છે.
હાલ માર તું, મારી રાખજે.
ઓલો મારે છે જણવે વાળો.
આને કવર કર, અહીંયા કવર કર, ત્યાં બ્લુ નાખીને અહીંયા કવર કર ખાલી.
આવ્યો.
હાલ અહીંયા તું કવરમાં ઊભો છે, અહીંયા નહીં આવે. આ બધું અલગ અલગ બંદા છે કે નહીં ખબર.
આ તો બરો હું ઓલા બંદા ધ્યાન બે.
તું અહીંયા રહી છે, તું ખાલી મને કવર કરજે, મને ખબર છે અહીંયા બંદો છે.
હા તાર પેલા લાલ
હું ભરે એની ગ્લો લે પડું રે લે પડી જો હમણાં ગ્લો ફોડશે એની, આની ગ્લો ફોડ જો અહીંયા આવ્યો, અહીંયા કવર કરજે.
હા એ પડી. હા
હેઠે આવે એટલે તૈયાર રહેજો, હેઠે આવ્યો.
ફૂલ ફૂલ ડેમેજ છે જો.
હું ફાર્મસ જ મારું છું. ઘડીક રહી છે, એક સિંગલ બંદો છે ઉપર છે અને એની પાસે ઝોન છે. ગ્રેન્ડ જોતા તારે ઉપર હાલે ને હવે હું છે ને ત્યાં ઓલું કરવા જાઉં છું.
હા અંબાજી.
હવે જો એની બેન નો મારા દે
હા ત્યારે હું અહીંથી નકરા નેટ જ નાખું છું. ક્યાં પેલા બંદા જોવા દે. ડાઈ બાજુ
અહીંયા છે. આઈ તો ખુલ્લા ભાઈ બન, ત્યાંથી બાજુ દેખાતો હોય માર.
નથી બતાતો
એ ગ્લો ને આડે ઊભો છે, ગ્લો ફોડી જો હુકમ બની ઊભો. રે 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 ઊભો રે ઊભો રે, પણ મરતો નહીં, મરતો નહીં, સારું કર્યું મર્યો નહીં.
મારું થોડો એવા બોટિયા થોડો છું.
ઓ પી ગાય જબરદસ્ત રીતે ભૂયા કાઢી લીધી છે. જો છે સમય ખુલ્લામાં આવ્યો હોત ને તો કાયદેસર મરે સમીર આપણે સો ટકા.
અરે મરી જાત ને.
ઓ પી ગાય, તમારા ભાઈની ગાડી ધીમે ધીમે પગપાળા હાલતી રહે હો મારા વાલા. જેથી તેથી થોડાક સમયની અંદર આ વખતે આપણા ગ્રાન્ડ માસ્ટરમાં પગી જાવ, પીળી લીગ આ વખતે જોઈને રહેવું ગાઈસ. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના કોણે ને કોણે શેર કરજો ગાઈસ, અને બને રહો ચેનલની અંદર ઢીલા.